પાસે જે પેઢી છે એ પેઢીના વિગતો છે કે કોને અંદરથી માહિતી લીક કરેલી છે એવી વિગતો સામે આવી નથી, પરંતુ મિતુલ ચૂંકી પહેલાથી જ આ પેઢીની અંદર કામ કરતો હતો એટલે એને પહેલાથી જ ખબર હતી કે કેટલું સોનું જાય છે, કેટલી વખત, કે કઈ ટાઈમે જાય છે, કઈ રીતે જાય છે, આખી બધી વિગત એમને પ્રાઇમરીલી હતી જ. અને સાથે સાથે એમને જે રેકી કરેલી છેલ્લા બે અઢાઈ મહિનામાં ચાર પાંચ વખત, એનાથી એને આખું ક્રોસ વેરિફિકેશન કરી લીધું હતું કે એમનું પ્લાન સફળ થાય એવા પ્રયાસો થયા હતા.
આરોપીઓ એકબીજાના સંપર્કમાં કેવી રીતે હતા? કારણ કે મેઇન જે ત્રણ ભૂમિકા હતી, મિતુલ, પવન અને જે શંભુ હતા એની.
હા, એ બધા આરોપીઓ જે છે એકબીજાથી પહેલાથી જ ઓળખાણમાં છે, કોઈ ક્રાઇમના લીધે ઓળખાણમાં નથી, પરંતુ મિતુલ જે છે એ પહેલા પેઢીમાં કામ કરતો હતો, સોની પવન સોની છે એ સોનાનું જ કામ કરે છે, તો આ પ્રકારે એકબીજાના સંપર્કમાં આવ્યા હતા એ લોકો.
સાહેબ, ઘટના સ્થળે કોણ કોણ ગયું હતું જ્યારે આ બનાવ બન્યો?
આ ઘડ્યો છે માસ્ટર માઇન્ડ.
એટલે એ જ કીધું મેં આપને કે માસ્ટર માઇન્ડમાં ત્રણ નામ મેન છે. એમાં એક મિતુલ નામ છે, મિતુલ ગોપાલ દરજી, બીજું પવન સોની અને ત્રીજું જે છે શંભુ ભીખાભાઈ સોલંકી. આ ત્રણ લોકો.
સાહેબ, જ્યારે આ બનાવ બન્યો ત્યારે ઘટના સ્થળ પર કોણ કોણ હાજર હતું?
કારમાં કોણ હતું? કે કોણે?
એમાં એમાં જે પાંચ સાત લોકો છે, સાત લોકોમાંથી પાંચ લોકો, એક મિતુલ જે છે એ પોતે જગ્યા ઉપર ગયો નથી. એને એકચ્યુઅલી ખબર હતી કેમ કે આખી રેકી કરવા દરમિયાન એ વારંવાર એ જગ્યા ઉપર જઈ આવેલો હતો, એટલે એને ખબર હતી કે મારી હાજરી પ્રસ્થાપિત થઈ જશે અને આખું પ્લાન એને સમજાવી દીધું હતું લોકોને. એટલા માટે જે લોકોએ બહારથી માણસો હાયર કરીને આ આખું આખું કાવતરું કર્યું હતું. એમાં જે લોકોને બહારથી લાયા હતા આ લોકોને પણ દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું કે એક કામ કરવા બદલ જે છે દસ લાખ રૂપિયા આપવામાં આવશે એ લોકોને. તો જે લોકો છે એ બધા મોટી નાની ઉંમરના જ છે, એક ચોવીસ વર્ષનું છે, એક બીજો જે છે અનિલ બાલકિશન પરિહાર એ પોતે ચોવીસ વર્ષનું છે, હિતેશ કલ્લુ જે છે એ પોતે અઠ્ઠાવીસ વર્ષનું છે, અને આ લોકોના એક બેના તો ગુનાહિત ઇતિહાસ પણ છે. એટલે
સાહેબ, પ્રત્યેક વ્યક્તિ દસ લાખ હતા કે આખી અ,
ના, જે લોકો બહારથી લઈ આવવામાં આવ્યા હતા એ લોકોને દસ લાખ રૂપિયાનું લાલચ આપવામાં આવ્યું હતું. બાકી જે મેન આખું આખું કાવતરું ઘડવામાં હતા એ લોકોની અલગ રીતેની પ્લાનિંગ હતી.
બનાવ સમયે સર કોણ કોણ હતા આમાંથી સારા છ?
હા, એમાં મિતુલ જે મેં કીધું આ જગ્યા ઉપર ગયું નથી, અને એક સંગ્રામસિંહ ગરવરસિંહ રાઠોડ એ પણ પોતે જગ્યા ઉપર ગયું નથી. એટલે આ જે સાત લોકો છે એમાંથી આ પ્રમાણે આ બે લોકો હાજર નહીં હતા તે વખતમાં, ત્રણ લોકો ગાડીમાં જ બેસ્યા રહ્યા અને બાકીના જે ત્રણ લોકો છે એ ગાડીમાંથી બહાર નીકળી અને આ લોકોએ દીપક ઉર્ફે સંજય શુક્લા, એ એક સત્ય રાજુ સત્યપ્રકાશ મિશ્રા, એક અનિલ બાલકિશન પરિહાર અને હિતેશ ઉર્ફે કલ્લુ, એ ચાર લોકો જે છે એ ગાડીની બહાર હતા અને ગાડીમાંથી પછી આ લોકોએ કોશિશ કરી હતી કે કંઈ પણ રીતે આ ત્રણેય જે કર્મચારી છે પેઢીના એ લોકોને આતરી અને એનો ડરાવી બીવડાવી અને મારીને પછી આખું બધું સોનું લઈ જાય, કેમ કે આમાં બસો જેટલી લકી હતી અને બસો જેટલી સોનાની ચેનો હતી, એટલે એમાં જે મુદ્દામાલ હતું એ મુદ્દામાલ પણ ત્રણ બેગમાં હતું, એટલે આ લઈ જવા માટે પણ માણસોની જરૂર તો હતી જ.
અંદાજે બજાર કિંમત એની શું હશે?
એટલે ત્રણ કિલો સોનાની પ્રમાણે એ લોકોએ ત્રણ બે કરોડ ચાર ચાલીસ લાખ રખાઈ છે.
ગાડી કોની હતી?
સાહેબ, આ લોકો સાહેબ
ગાડી ચોરીની હતી, ભાડેથી લાવ્યા હતા કે
નહીં, ગાડી આ નિશિત ઉર્ફે શંભુભાઈ ભીખાભાઈ સોલંકીએ વ્યવસ્થા કરી હતી, એ ખેડામાંથી આવે છે, ત્યાંથી લઈને આવ્યો હતો.
સાહેબ આ લોકોએ કોઈ હથિયાર ખરીદ્યા હતા આ લૂંટના ગુનાને અંજામ આપવા?
નહીં, એમાં અત્યાર સુધી એવો કોઈ વસ્તુ ધ્યાને નહીં આવે.
નંબર પ્લેટ સિવાય અન્ય કોઈ તકેદારી રાખી હોય પોલીસથી બચવા માટે?
આ જ્યારે એ લોકો આવ્યા છે ત્યારે સીસીટીવીમાં એ લોકોને ખબર છે કે સીસીટીવીમાં દેખાઈ જાય, એટલે એક નંબર પ્લેટમાં તો આ લોકોએ સફેદ ચોટી ચિઠ્ઠી ચોંટાડેલી જ હતી. સાથે સાથે ગાડીમાંથી જ્યાં સુધી સામેથી જે ફરિયાદી છે અને એમના જે સાથી કર્મચારી છે જ્યાં સુધી નીચે નહીં આવ્યા ત્યાં સુધી એ લોકો ગાડીમાંથી નીકળ્યા નહીં જાણી બુજીને, કેમ કે કોઈ પણ વ્યક્તિ પ્રશ્ન કરે કે અહીંયા શું કામ ઊભા છે, અહીંયા શું કામ બેસેલા છે, આ બધું પ્રશ્ન એના મગજમાં હતું જ. અને તે વખતનો ટાઈમ એવો જે છે એ ટાઈમમાં લોકો આવડ જવડ થોડીક વધારે પડતી રહેતી, એ વસ્તુને ધ્યાને રાખીને આ લોકોએ કાળજી તો રાખી હતી.
આ ક્યાંથી પકડાયા સાહેબ આરોપી?
અલગ અલગ વિસ્તારમાંથી લાયા છીએ અમે. એક નિશિત જે છે એમને અમે ખેડાથી લાયા છીએ, પછી પવન સોની છે એ ચાંદલોડિયામાંથી પકડાયું છે, મિતુલ ગોપાલ દરજી છે ઘાટલોડિયાથી પકડાયું છે, હિતેશ ઉર્ફે કલ્લુ જે છે ઓઢવથી પકડાયું છે, સંગ્રામ છે દસક્રોઈમાંથી પકડાયું છે અને અનિલ નિકોલમાંથી અને દીપક રખિયાલમાંથી. આ પ્રકારે અમદાવાદ સિટીના અલગ અલગ વિસ્તારોમાંથી અમારી અલગ અલગ ટીમોએ બહુ સારી એવી મહેનત કરી અને બહુ વહેલી તકે આ ગુનાનો ભેદ ઉકેલ્યું છે અને આરોપીઓને હસ્તગત કર્યા છે.
Okay sir.
સાહેબ, આ સાહેબ, આ મિતુલ છે એમને કોઈ લેણી થઈ ગઈ હોય, કોઈ કરજો સટ્ટા મારી ગયો એટલે પ્લાન બનાવ્યો એવું ખરું?
અત્યારે કોઈ વિગત એવી સામે નહીં આવી.
આમાંથી સર કોઈ એજ્યુકેશન છે, એજ્યુકેટેડ છે આમાં કોઈ?
નહીં, આ આ વિગતો હજુ બહાર નથી આવી, તો પૂછીશું.